દશામાં વ્રતનો મહિમા અપરંપાર છે આ વ્રત કરનાર વ્રતિની દશા સુધરે છે વ્રતિને સર્વે પ્રકારે સુખ સમૃદ્ધિ સંતતી મળે છે તથા સર્વે મનોકામના પૂર્ણ થઈ દુઃખ દૂર થાય છે દશામાનું વ્રત કરનાર અને એ દશામાં ના વ્રતની કથા અવશ્યથી નગર હતું એ નગરનો રાજા ખૂબ અભિમાની હતો વૈભવવિલાસમાં સદાય રચ્યો પચ્યો રહેતો તેના અહંકારનો તો પાર ના હતો પરંતુ તેની રાણી ખૂબ જ ધાર્મિક વૃત્તિની હતી તેને રાજાનું વર્તન જરાય ગમતું ન હતું પરંતુ તે આ બાબતમાં લાચાર હતી રાજાને તે ઘણું સમજાવતી પણ રાજા તેનું કહ્યું જરાય માનતા ન હતા એક દિવસની વાત છે સાંજના સમયે રાણી પોતાની દાસીઓ સાથે ઝરૂખામાં બેઠા છે ત્યાં નદી કિનારાનું દ્રશ્ય દેખાતું હતું રાણીએ જોયું તો નદી વચ્ચે કેટલીક સ્ત્રીઓ એકઠી થઈને કોઈક વ્રત કરી રહી હતી આથી રાણીને કૌતુક થયું અને તેણે પોતાની દાસીને એ વાત જાણી લાવવા મોકલી થોડી વાર પછી દાસીએ આવીને રાણીને કહ્યું મહારાણી એ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે રાણીને એમની વાતમાં રસ પડ્યો આથી તેણે પૂછ્યું એ લોકો શી રીતે વ્રત કરે છે દાસીએ પ્રત્યુત્તર આપતા કહ્યું તેઓ સૂતરના દસ તાતણા લઈ

એ તો જે દુખિયારી સ્ત્રી હોય તે વ્રત કરે તમારી પાસે શું નથી એમ કહી રાજાએ રાણીને વ્રત કરવાની ચોકી ના પાડી દીધી તેના અહંકારયુક્ત યુક્ત વચનો સાંભળીને રાણી નિરાશ થઈ ગયા રાણી કશું પણ બોલ્યા વગર ત્યાંથી ચાલ્યા ગયા પરંતુ દશામાં પોતાનું આવું ઘોર અપમાન થવાથી કોપાઈમાન થયા બીજા જ દિવસે પડોશી રાજ્યનો રાજા લશ્કર લઈને જમનાપુર પર ચડી આવ્યો અને લડાઈમાં રાજાને હરાવી રાજપાટ પડાવી રાજા રાણી તથા પોતાનો જીવ બચાવવા ત્યાંથી નાસી છૂટ્યા રાણીએ જ્યારે એમ કહ્યું કે તમે મને વ્રત કરવાની ના પાડી તેથી માતાજી કોપાયમાન થયા છે આ સાંભળી રાજા ગુસ્સે થઈ ગયો અને રાણીનું અપમાન કરી બેઠો રાજા રાણી તથા બે કુંવરો થાક ભૂખ તરસ આ બધું વેઠતા એક વાડીમાં આવી ચડ્યા ત્યાં તેઓ થોડો સમય આરામ કરવાનો વિચાર કરતા હતા ત્યાં જ તેમના આશ્ચર્ય વચ્ચે વાડીમાંના બધા ફૂલો અચાનક સુકાઈ ગયા માળી આ દ્રશ્ય જોઈ વિચારમાં પડી ગયો તેને મનમાં થયું કે આ લોકોના પગલા પડતા જ વાડીના ફૂલ સુકાઈ ગયા માટે જરૂર આ લોકો અપશુકન્યાળ હશે આથી તેણે એ લોકોને વાડીમાંથી હાકી કાઢ્યા રાજા રાણી અને કુંવરો નિરાશ થઈ ત્યાંથી ચાલી નીકળ્યા રસ્તે જતા તેમણે એક વાવ જોઈ આથી બંને કુંવરો વાવના પગથિયા ઉતરી પાણી પીવા નીચા વળ્યા તરત જ દશામાં એ અદ્રશ્ય રૂપે આ રાજકુંવરોને વાવમાં ખેંચી લીધા આ દ્રશ્ય જોઈ રાજા રાણી કલ્પાત કરવા લાગ્યા પોતાના ફૂલ જેવા કુંવરો વાવમાં ગાયબ થઈ ગયેલા જોઈ તેઓ હચમચી ગયા હૈયાફાટ રુદન કરવા લાગ્યા રાજા પણ હવે માનતો થઈ ગયો કે જરૂર દશામાં કોપાયમાન થયા છે તેથી જ આવું બને રાજાએ રાણીને સાંત્વના આપતા કહ્યું રાણી તમારી વાત સાચી છે આપણા ઉપર દશામાં કોપાયમાન થયા છે નહીંતર આવું ન બને હવે તો આપણી દશા ફરે અને કઈ સારાવા સારાવાના થાય ત્યાં સુધી ધીરજ રાખવી એ જ સાચો માર્ગ છે આમ રાણીને માંડ સમજાવી તેને લઈ ચાલતા થયા ચાલતા ચાલતા રાજાએ જોયું તો તેની બહેનનું ગામ આવી પહોંચ્યું આથી રાજા ઘણો ખુશ થયો અને બોલી ઉઠ્યો જુઓ આ મારી બહેનનું ગામ આવી પહોંચ્યું આપણે આટલે સુધી આવ્યા છીએ તો તેને મળી લઈએ રાણીએ હકારમાં માથું હલાવ્યું રાજાએ ગામના એક માણસ મારફતે પોતાની બહેનને સંદેશો મોકલાવ્યો તેના જવાબમાં બહેને પોતાના ભાઈ માટે એક પિત્તળની ગાગરમાં સુખડી ભરીને મોકલાવી સાથે સોનાની સાંકડી પણ મૂકી રાજાએ ગાગર ખોલીને જોયું તો સુખડીની જગ્યાએ પથ્થર જોવા મળ્યા અને સોનાની સાકડીનો સાપ બની ફૂંફાળા મારતો બહાર આવ્યો આથી રાજા વિચારમાં પડ્યો પોતાની સગી બહેન આવું ક્યારેય સ્વપ્નમાં પણ ન વિચારે એની તેને ખાતરી હતી છતાં આમ બન્યું હતું એટલે રાજાને થયું કે નક્કી દશામાંના કોપને લીધે જ આવું બન્યું હોવું જોઈએ એમ વિચારી તેણે ગાગરને ત્યાં જ ભોયમાં ડાટી દીધી અને ત્યાંથી તેઓ ચાલી નીકળ્યા આગળ જતા એક નદી આવી ત્યાં કિનારે ચીબડા ઉગી નીકળ્યા હતા રાણીએ ત્યાં કરતા એક ચીબડું રાણીને આપ્યું રાણીએ ચીબડાને પોતાના સાલાના છેડેથી ઢાંકી દીધું મનમાં થયું કે ક્યાંક કાંઠે નિરાતે બેસીને ખાઈશું એમ વિચારી રાજા રાણી ચાલવા લાગ્યા તેઓ થોડેક દૂર ગયા હશે ત્યાં તેમની પાછળ શત્રુ રાજાના સિપાહીઓ આવી પહોંચ્યા અને રાણીના સલ્લામાં કંઈક સંતાડેલું જોઈ તેમને ઊભા રાખ્યા તપાસ કરતા ખબર પડી કે આ તો નાસી ગયેલા કુંવરનું માથું છે દશામાના કોપને લીધે ચીબડું કુંવરનું માથું બની ગયું હતું આથી સિપાહીઓએ તે બંનેને દોરડાથી બાંધી રાજદરબારમાં હાજર કર્યા રાજાએ બંનેને તત્કાળ જેલમાં પૂરી દીધા રાજા રાણીને ઉપરા છાપરી બનતા બનાવો જોઈને મનમાં ખાતરી થઈ ગઈ એ દશામાં ખૂબ જ ગોપાયમાન થઈ ગયા છે હવે તેમને વ્રત નિયમ કરી રીઝવવા જ પડશે આથી રાણીએ દસ દિવસ સુધી નકોડા ઉપવાસ કરી માની આરાધના કરી માને કર કરીને ખૂબ કાલાવાલા કર્યા રાણીની અનન્ય ભક્તિ જોઈ દશામાં ખુશ થયા અને રાણીને સાંત્વના આપી કે સૌ સારાવાના થશે ત્યારબાદ એ જ રીતે તેમણે શત્રુ રાજાને સ્વપ્નમાં દર્શન આપી કહ્યું હે રાજા તે પેલા નિર્દોષ દંપતીને વગર વાકે કેદમાં પૂરી રાખ્યા છે તેમને સવાર પડતા તો છોડી મૂકજે તારો દીકરો જે રિસાઈને મોશાળ ચાલ્યો ગયો છે તે કાલે પાછો આવી જશે બીજા દિવસે રાજાએ જોયું તો પોતાનો દીકરો હેમખેમ પાછો આવી પહોંચ્યો હતો આથી તેણે જાતે જઈને પેલા રાજા રાણીને જેલમાંથી મુક્ત કર્યા અને તેમને ખૂબ માનપાન આપી વિદાય કર્યા રાજા રાણી ત્યાંથી છૂટી ખુશ ચાલી નીકળ્યા અને થોડા વખતમાં તેમની બહેનના ગામને પાદર આવી પહોંચ્યા ત્યાં તેમને પેલી ગાગર યાદ આવી એ ગાગર ખાડો ખોદી બહાર કાઢી તેને ખોલીને જોયું તો તેમાં સુખડી હતી અને સોનાની સાંકડી પણ હતી ત્યારબાદ બહેનને સમાચાર મળતા તે પોતાના ભાઈ ભાભીને સામે ચાલીને લેવા આવી અને તેમને બે દિવસ પોતાને ત્યાં રાખી તેમની આગતા સ્વાગતા કરી એ પછી રાજા રાણી બહેનની વિદાય લઈ ચાલતા ચાલતા પેલી વાવ પાસે આવી પહોંચ્યા ત્યાં તેમણે જોયું તો દશામાં ખુદ વૃદ્ધા નું રૂપ ધારણ કરી બંને કુંવરોને લઈને ઉભા હતા તેમણે રાજા રાણીને આ કુંવરો સોંપી દીધા રાજા રાણીએ તેમને પૂછ્યું કે આ કુંવરો તમને ક્યાંથી મળ્યા તેના પ્રત્યુત્તરમાં દશામાં પ્રગટ થઈને તેમને દર્શન દીધા અને કહ્યું હે રાજન તારી રાણી ખૂબ જ ધાર્મિક વૃત્તિની છે તેની સ્તુતિ ભક્તિથી હું ખૂબ જ પ્રસન્ન થઈ છું અને તું ખૂબ સુખી થઈશ હવેથી તું મારું વ્રત કરતા કોઈને અટકાવતો નહીં મારો મહિમા વધારવાની તું કોશિશ કરજે આથી હું સદાય તારી પડખે રહીશ રાજા ચરણોમાં આડોટવા લાગ્યા અને કહ્યું અપરંપાર છે તમે દયા નિધાન છો પણ તમારી કસોટીમાંથી પાર ઉતરવું સામાન્ય માણસ માટે મુશ્કેલ છે માટે કૃપા કરી કોઈના પર તમે કોપાયમાન થશો નહીં માણસ માત્ર પર રહેમ નજર રાખજો બસ હું તમારી પાસે આટલું જ માંગુ છું રાજન જે કોઈ મારું વ્રત ભક્તિપૂર્વક કરશે તેને હું ક્યારેય નહીં નાડું અને મારું વ્રત કરતા જે અટકાવે એને હું કદીય નહીં છોડું એટલું બોલી દશામાં અદ્રશ્ય થઈ ગયા ત્યાર પછી રાજાને પોતાનું ગયેલું રાજ્ય પાછું મળ્યું તેણે પોતાના રાજ્યમાં દશામાનું મોટું મંદિર બંધાવ્યું અને નગરજનોમાં તેમનો મહિમા વધાર્યો જય દશામાં જેવા રાજા રાણીને ફળ્યા આ વ્રત કરનાર તમારી કથા વાર્તા સાંભળનાર સૌ કોઈને ફરજો જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને કમેન્ટ કરી વ્રત કરનાર બીજા વ્રતિઓને શેર અવશ્યથી કરજો કરજો હરિઓમ તત્સત